પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Gujarat રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈએ નાણાકીય વર્ષ ચોવીસ પચીસનું બજેટ રજૂ કર્યું. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ વિધાનસભા ગૃહમાં Gujarat ના ઇતિહાસનું સૌથી મોટું બજેટ રજૂ કર્યું છે. ત્યારે રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈએ ત્રીજી વખત Gujarat નું બજેટ રજૂ કર્યું છે. આ બજેટમાં શિક્ષણ, આરોગ્ય, પાયાગત સુવિધાની જાહેરાતો સાથે કરવામાં આવી છે. ત્યારે ખેડૂતો સાથે ઉદ્યોગલક્ષી બજેટ રજૂ કરી કનુભાઈએ દરેક વર્ગના લોકોને કંઈક ને કંઈક ભેટ આપી જાહેરાત કરી છે. તો બજેટને લઈ વાપી ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ સાથે સંકળાયેલ ટ્રાન્સપોર્ટરોએ આ બજેટમાં ટ્રાન્સપોર્ટ ઉદ્યોગને લઈ કોઈ વિશેષ જાહેરાત કરી ના હોય નારાજગી વ્યક્ત કરી છે. ત્યારે વાપીમાં વર્ષોથી ટ્રાન્સપોર્ટ નગરની માંગ છે, જે અંગે આશા હતી કે નાણામંત્રી તે અંગે જાહેરાત કરશે, જે નહીં થતાં ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ અને અન્ય ઉદ્યોગકારોમાં ખુશી કહી ગમ જેવો માહોલ જોવા મળ્યો છે અને તેમણે તે મુદ્દે પ્રતિક્રિયા આપી છે.
આ બજેટ આપણા લોકલાડીલા શ્રી કનુભાઈ દેસાઈને ત્રીજું બજેટ રજૂ કર્યું છે અને એ આ જે બજેટ છે એ અત્યાર સુધીનું સૌથી મોટું બજેટ છે. ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો પાસઠ કરોડથી પણ વધારે નું બજેટ છે ને આ બજેટ દેસાઈ સાહેબે જે આપણા જ માના અહીંયાના કેબિનેટ મંત્રીશ્રી, નાણામંત્રી શ્રી કનુભાઈએ રજૂ કર્યું તો એની ખુશી એટલે દિલમાં સમાઈ નહીં શકે એનાથી વધારે ખુશી છે, લોકોમાં બી ખુશી છે. અને આ બજેટથી જે રજૂ કરવાથી સર્વાંગિક Gujarat ના ફાયદાનું બજેટ છે અને Gujarat ના લોકોના માટેનું બજેટ છે. એમાં એમને તમામ ક્ષેત્રો આવરી લીધા છે, ઉદ્યોગ, શૈક્ષણિક, પછી આરોગ્યલક્ષી, એટલે જનરલ Gujarat ના લોકો માટેનું બજેટ બના એમને રજૂ કર્યું છે અને એનાથી ખૂબ ખૂબ આનંદની લાગણી હું અનુભવું છું અને લોકો બી એનો ખુશી માહોલ દેખાય છે અહીંયા વાપીમાં. અને વાપીના કામો તો જે અત્યાર સુધી ચાલતા હતા એક હજાર કરોડથી વધારે, અને વિશેષ એમાં પણ બી બીજો વધારો કર્યો છે. વલસાડ ડિસ્ટ્રિક્ટના બી વિકાસના કામોમાં બી વધારો કર્યો છે. એવી રીતના આખા Gujarat માં બી બજેટના જે વિકાસ થાય એ રીતના એમને બજેટ રજૂ કર્યું છે, એટલે અમને અમને ખૂબ ખૂબ આનંદ છે એ વાતનો.
મારું નામ રાજુલ શાહ છે અને હું વાપી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનનો ખજાનચી છું અને મારી પોતાની પણ ઇન્ડસ્ટ્રી વાપીમાં છે. અને આજે જે આપણા માનનીય નાણામંત્રી શ્રી કનુભાઈએ જે બજેટ અ, કર્યું છે એ બજેટ આર્થિક રીતે જુઓ, નાણાકીય દ્રષ્ટિ ઉદ્યોગને માટે જુઓ કે તમે ગમે તે સરળ માનવી, સાદા માનવી માટે પણ એટલું બધું સરસ કર્યું છે અને એમણે બનતા બધા પોઈન્ટ્સ કવર કરી લીધા છે, જે સામાન્ય માણસ માટે બહુ જ સુખરૂપ રહેશે. અને આખા Gujarat ના વિકાસ માટે એમણે જે આખું બજેટ કર્યું છે એનાથી મને પૂર્ણ વિશ્વાસ છે કે આખા Gujarat નો ઇન્ડસ્ટ્રી વાઇઝ બહુ જ સરસ ગ્રોથ રહેશે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે પણ એમણે બહુ બધું બજેટમાં પ્રોવિઝન કર્યું છે, તો મારો કોન્ફિડન્સ છે કે આખા Gujarat નો વિકાસ ઇન્ડિયામાં સૌથી સરસમાં સરસ રહેશે અને જે આપણે નંબર Gujarat નો જાળવી રાખ્યો છે એ આગળના આવતા ટાઈમમાં પણ કન્ટિન્યુ રહેશે.
નવા ભારતના વિઝનને લઈને જ્યારે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ચાલી રહ્યા છે, ત્યારે ચોક્કસ શિક્ષણ ભારત દેશનું તેમજ Gujarat રાજ્યનું ગૌરવ વધારી શકે એ એ લક્ષ્યને પણ ધ્યાનમાં રાખીને શિક્ષણ ખાતે પણ એમણે આટલી મોટી માતબર રકમની જોગવાઈ કરી. એ ખરેખર એમના માટે પણ આપણે કહેવું જોઈએ કે શિક્ષણ એ નવી જનરેશનનો પાયો છે. એમ એમ જણાય છે કે આ શિક્ષણથી ભારત દેશનો ખરેખર બે હજાર સુડતાલીસમાં ખરેખર વિકસિત ભારત તરીકે આ શિક્ષણ જ આપણને કાર્યક્ષમ બને એવી જોગવાઈ એમણે વિચારણા હેઠળ રાખીને જોગવાઈઓ કરી છે. આ સાથે એમણે કોસ્ટલ હાઈવે પર બસો ને પંદર કરોડ રૂપિયા ફાળવ્યા છે. જ્યારે વાપી અને વલસાડ જિલ્લા અને સુરત સુધીની જો આપણે વાત કરીએ તો ખરેખર આપણે કોસ્ટલ બેલ્ટ ઉપર બેઠા છીએ અને કોસ્ટલ બેલ્ટને વધારે સક્ષમ બનાવવા માટે, વધારે કાર્યદક્ષ બનાવવા માટે તેમજ યાતાયાત, ટ્રાફિક અને દેશની સિક્યુરિટીને ધ્યાનમાં રાખતા કોસ્ટલ હાઈવે આજના જમાનામાં જરૂરી છે. એ અનુસંધાને પણ એમણે બસો પંદર કરોડ રૂપિયાનો ફાયદો કર્યો, જોગવાઈઓ કરી. તેમ છતાં બીજી વાત કરીએ તો ઔદ્યોગિક એરિયા છે વાપી નગરપાલિકા તેમજ જીઆઈડીસી એ આખો ઔદ્યોગિક વિસ્તાર છે, જેમ ઉમરગામ, સરીગામ, આ બધાને ઔદ્યોગિક વિકાસ થાય એ અનુસંધાને પણ એમણે ઘણી બધી જોગવાઈઓ બજેટમાં કરી છે. આ બજેટ ખરેખર સામાન્ય માણસ માટે છેવાડાના માનવી સુધી રાહત પહોંચે તેવા પ્રયોજન કર્યા હોય એવું પ્રતીત થાય છે. Thank you very much. ધન્યવાદ.
બજેટ તો એકંદર પ્રજાલક્ષી છે, પણ જે વાપીની વાત કરીએ તો વાપીની જનતાની જે આશા હતી કે મહાનગરપાલિકા બને એની જાહેરાત થઈ ગઈ. સાથે સાથે વાપીની જનતાને એ પણ આશા હતી કે વાપીમાં ટ્રાન્સપોર્ટ નગર વહેલામાં વહેલી તકે આપે. તો અમે આશા સાથે એવું વિચારીએ છીએ કે આ બજેટમાં જો મહાનગરપાલિકાની જાહેરાત કરી છે તો આવતા બજેટમાં કદાચ અમારા કનુભાઈ વાપી ટ્રાન્સપોર્ટ નગરની બી જાહેરાત કરે એવી અમે આશા સાથે અત્યારે તો જીવી રહ્યા છીએ. કારણ કે છેલ્લા ઘણા સમયથી દર વખતે બજેટ આવે કે બીજું કંઈ હોય તો અમને એ જ કહે કે આ વખતે તમને ટ્રાન્સપોર્ટ નગર આપશું, પણ આ કનુભાઈની બીજી ટર્મ છે છતાં પણ હજી એમને ટ્રાન્સપોર્ટ નગર આપ્યું નથી. રહી વાત બજેટની, તો બજેટ માટે જે રોડ રસ્તાનું જે કંઈ આપ્યું છે એ અમારા માટે થોડુંક સારું છે. બાકી તો ટ્રાન્સપોર્ટ અને ઉદ્યોગને લગતું મને આ બજેટમાં કંઈ દેખાતું નથી.
ગઈકાલનું કેન્દ્ર સરકારનું બજેટ સીતારામનનું અને આજનું આપણા પનોતા પુત્ર કનુભાઈ દેસાઈ નાણામંત્રી દ્વારા જે બજેટ રજૂ કરવામાં આવે તે રાજ્યના લક્ષી તો એકંદરે મધ્યમ છે, પણ ટ્રાન્સપોર્ટ વ્યવસાયને લગતું અમને કોઈ હિત જળવાય એવું લાગતું નથી, કારણ કે અમને રોડ રસ્તા કે અહીંયાનું પાર્કિંગ ને અમારા સ્થાનિક પ્રશ્નો છે જે એમની ધ્યાનમાં હોય, નજરઅંદાજ કરવા જોઈએ. પણ પરિસ્થિતિ જોતાં કનુભાઈ આ ધ્યાનમાં લઈને ભવિષ્યમાં પણ અમને ધ્યાનમાં રાખશે. આજના બજેટમાં અમે વિશેષ તો કાંઈ એટલું જણાતું નથી. ખેતી અને ઉદ્યોગલક્ષી, રોડ રસ્તાલક્ષી એવું કંઈ ખાસ નવીનતા જેવું જણાતું નથી.